રામ રામ મિત્રો, બધાને કેમ છો? મજામાં મજામાં છે. આપણા vlog વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જાવ છો. તો અત્યારે વાગી ગયા છે 8:15 જેવું અને ફાઇનલી આપણે vlog પૂરો કરી અને નવો vlog પણ અત્યારે ને અત્યારે સ્ટાર્ટ કરી દીધો, કેમ કે જવાનું છે મારે ફઈના ઘરે, કારણ કે ઓરો અને રોટલાનો progaram છે. અહીં નજીક જ છે અને વાડીએ જવાનું છે. કડકડતી ઠંડીમાં શિયાળામાં progaram તો ઓલરેડી ચાલુ થઈ જ જાય, કારણ કે લીલું શાકભાજીને બધુંય મસ્ત મજાનું આવવાનું શરૂઆત થઈ ગઈ છે અને કડકડતી ઠંડીમાં progaram તો કરવો જ જોઈએ. તો ચાલો અત્યારે નીકળીએ અને મારે જ જવાનું છે, કારણ કે બીજા બધા વયા ગયા છે, તો આપણે નીકળીએ ધીમે ધીમે. અને બાકી છે ને બ્લોગને કન્ટિન્યુ રાખજો અને સપોર્ટ કરતા રહેજો. તો ચાલો ત્યાં જઈને મળીએ. ફાઇનલી અત્યારે આપણે પાછા આવી ગયા છે ભાઈના ઘરેથી અને હવે બસ 10:30 10:45 જેવું થઈ ગયું. તો મળીએ ડાયરેક્ટ સવારે. તો મજાનું સવાર થઈ ગયું છે અને ફાઇનલી આપણે નીકળી જાય. અને એ કોજો કેવી ભૈરી સાફ કરવાનો ટાઈમ નથી આમાં. ચાલો તો નીકળીએ.
અમારે હે ને ગાડી ખોલ નાખી છે
તો અમારે ધંધો નથી કરવો ભાઈ.
અને ફૂલ સર્વિસ કરી નાખે. આ ભાઈ કે વિડીયો ન ઉતારતા, બરોબર? કેમ કે આ ભાઈ વાયરલ થઈ ગયા છે, રણજીત સિંહ. તો ફૂલ સર્વિસ થઈ રહી છે સાઇનની. બાલસ નિલેશ 4784 જો નંબર પ્લેટ કેમ બાકી GJ 11 BN Balas Nilesh special કરાવેલી છે આપણે.
અને હા, તમે જોઈએ એ પ્રમાણે આપણે ટુ વ્હીલ છે ને સાઇન, એને એકદમ મસ્ત મજાની ચકચકાટ કરી નાખી છે, કારણ કે સર્વિસ હમણાં કે દિવસની થઈ જ નથી, એટલે જનરલ સર્વિસ કરી નાખી છે. અને તમે જોઈ લીધું એનું કેવી લુક આવે છે, કારણ કે એકદમ નવી મસ્ત મજાની ટીકડે ટીક બનાવી નાખી છે. ફાઇનલી મિત્રો, આપણો આગળનો vlog આવી ગયો છે, તો ના જોઈએ તો જોઈ લેજો. અને અત્યારે હે ને જમી અને મસ્ત ફ્રી થઈ ગયા છીએ. તો અત્યારે આપણે હે ને હોટ સીટ લઈ લીધી છે આપણી. તો હવે હે ને થોડાક vlog જોવાના છે, જોઈએ, કારણ કે કંઈક નવું નવું એમાંથી પણ શીખીએ અને શીખવાનો આપણે શોખ છે, તો કંઈક ને કંઈક નવું તો શીખવું જ પડે. તો ચાલો હવે મળીએ ડાયરેક્ટ આપણે સવારે. ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે 5 અને તમે આગળ જોઈએ એ પ્રમાણે એક ગાડીની સર્વિસ પૂર્ણ થઈ ગઈ છે અને બીજી ગાડીની સર્વિસ આપણે ચાલુ કરી દીધી છે, કારણ કે એકારે બધી ગાડીની સર્વિસ કરી નાખો એટલે પછી કંઈ ટેન્શન જ નહીં, બધી કમ્પ્લીટ થઈ જાય છે. તો એ ગાડીની પણ સર્વિસ થોડી ઘણી થઈ છે અને થોડી ઘણી ચાલુ છે. અને બાકી અત્યારે વાગી ગયા છે 5 અને ઉપર આવી ગયો હું મસ્ત મજાનો. અને વાદળા જેવું વાતાવરણ છે, કારણ કે વાવાઝોડાની કંઈક અસર છે ગુજરાત બહાર. હવે ગુજરાતમાં આવે કે નહીં આવે કે નક્કી નથી, એટલે જોઈએ. અને બાકી છે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને જો વાતાવરણમાં તો છે ને તમને સૂર્ય નહીં દેખાય, દેખાઈ ગયો લે, પણ આમ એટલો તડકો નથી, એટલે હે ને ટૂંકમાં હમણાં સનસેટનો વ્યૂ તમને બતાડું છું. ફાઇનલી આપણે હે ને આમાં પણ થોડું ઘણું કામ ચાલુ છે. આમાં કાંઈ સીટ બદલાવી જો છે, કારણ કે આ ચોમાસામાં પલળી પલળીને હાવ પૂરું થઈ ગયું, એટલે એ કરવું જોઈએ. બાકી કલર થઈ ગયો છે મસ્ત મજાનો, કારણ કે ક્યાંક ક્યાંક એને બ્લેક કલર નીકળી ગયો હતો, બ્લેક કલર મારી દીધો મસ્ત મજાનો. અને જો તૈયાર થાય છે ધીમે ધીમે, અને ઓલી તો કમ્પ્લીટ થઈ જ ગઈ છે એમાં, અને હવે થોડુંક કામ બાકી છે. મસ્ત મજાનો વ્યૂ આવે અને પાછળ તમને હે ને બેન્ડ બાજાનો હે ને અવાજ આવતો હશે, કેમ કે લગ્ન છે લગભગ, એટલે કન્ટિન્યુ હમણાં ક્યારનો કલાકથી બસ આવે છે. અને એને સાંજ થઈ ગઈ, 6:30 થયા હતા તો દિવસ આથમી જ જાય છે. અને ફાઇનલી છે ને આપણી ગાડીને હે ને કલર થઈ ગયો છે થોડો ઘણો, હજી બીજો હાથ મારવાનો છે, કારણ કે એક મારી દીધો, હજી એક મારવાનો છે, એટલે ટૂંકમાં પ્રોપર થઈ જાય મસ્ત મજા રીતે. અને બાકી છે ને મળીએ પાછા.
મસ્ત મજાનું સવાર થઈ ગયો ને અત્યારે હું આવી ગયો છું તડકો ખાવા, કેમ કે સવાર સવારમાં મસ્ત મજાનો તડકો ખાઈએ ને શિયાળાનો, એટલે મજા આવે, કારણ કે ઉનાળામાં પછી તો મેળ આવે. અત્યારે ને શરદી થઈ ગઈ છે ફૂલ, એટલે મેં કીધું થોડીક વાર છે ને તડકો ખાતા હું. અને બાકી તો શું કહેવાય, વ્લોગને કન્ટિન્યુ જોજો અને ચેનલ subscribe ના કરી subscribe કરી દેજો અને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.